સોનાલિકા ટ્રેકટર જોઈ રહ્યા છો, પ્રવીણભાઈને વેચવાનું છે. ઘર ઘરાવ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સોનાલિકા RX 42, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર છે 2013ના મોડેલનું. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. તો કોઈ મિત્ર પાવર સ્ટેરિંગ ઓઇલ બ્રેકવાળું સોનાલિકા ટ્રેક્ટર લેવા માંગતા હોય તો આ પ્રવીણભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. ઓરિજિનલ કલરમાં અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્રવીણભાઈનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો પ્રવીણભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ નવા જોવા મળશે, ક્યાંય પણ સડો નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે પ્રવીણભાઈનો કોન્ટેક કરો. Power steering, oil brake. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 5 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો છે જસદણ અને રામડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તો પ્રવીણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રવીણભાઈના 99783 વાળા નંબર પર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.